ઈન્સ્ટન્ટ દહીંવડા બનાવવા માટે અડધો કપ ઘઉંનો ઝીણો લોટ લઈ તેમાં અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મિક્સ કરવું. પછી તેમાં જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરી બિલકુલ ગાંઠા ન રહે તે રીતનું ઘટ ખીરું તૈયાર કરવું. હવે ખીરુંને ઢાંકીને દસ મિનિટ માટે મૂકી રાખીશું, જેથી તે પલળીને સરખું સેટ થઈ જશે. પછી તેમાં ચપટી જેટલા ખાવાના સોડા અને એક ચમચી પાણી ઉમેરી તેને એક જ દિશામાં સરખું ફેંટી લઈશું, જેથી ખીરું ફૂલીને હળવું બનશે. વડાને તળવા માટે કડાઈમાં જરૂર મુજબ તેલ ગરમ કરી તેમાં મધ્યમ આંચ પર વડાને લાઇટ બદામી રંગના થાય ત્યાં સુધી તળી લઈશું. તળેલા વડાને બહાર કાઢી એક પાણી ભરેલા બાઉલમાં થોડી હિંગ અને મીઠું ઉમેરી તેમાં વડાને પાંચથી સાત મિનિટ માટે પલાળી રાખીશું. વડા સરસ ફૂલી જાય પછી આ રીતે હથેળી વડે તેમાંથી બધું જ પાણી નિતારી પ્લેટમાં ગોઠવી ઉપરથી ઠંડુ ગળ્યું દહીં, કોથમીર ફુદીનાની ગ્રીન ચટણી, ખજૂર આમલીની મીઠી ચટણી, શેકેલા જીરાનો પાવડર, લાલ મરચું પાવડર અને નાયલોન સેવથી ગાર્નિશ કરીશું. તો એકદમ પોચા અને ટેસ્ટી ઘઉંના લોટના દહીંવડા તૈયાર છે. આ રેસીપી જરૂર ટ્રાય કરજો.